તો સમાચારને વિગતવાર જોઈએ તો મહત્વપૂર્ણ સમાચાર અમરેલીથી સામે આવી રહ્યા છે, જ્યાં અમરેલી 1.5 વર્ષની બાળકીને બચાવવા મેગા ઓપરેશન, કે જ્યાં અમરેલીમાં 1.5 વર્ષની બાળકીને બચાવવા મેગા ઓપરેશન, કે જ્યાં 6 કલાકથી 500 ફૂટ ઊંડા બોરવેલમાં લાડલી, કે જ્યાં બોરવેલમાં જિંદગી સામે જંગ લડી રહી છે આરોહી, ત્યારે રમતા રમતા ખુલ્લા બોરમાં પડી હતી આરોહી, જ્યાં બોરમાં કેમેરા ઉતારીને બાળકીની સ્થિતિ નજર કરવામાં આવી કે જ્યાં રોબોટને બે વાર નીચે ઉતારવામાં પણ નિષ્ફળતા મળી છે, ત્યારે ત્રીજી વાર રોબોટને નીચે ઉતારવામાં આવ્યો છે. કે જ્યાં મહત્વપૂર્ણ સમાચાર સામે આવી રહી છે. ગુજરાતની સૌથી મોટી ઘટના જે કહી શકાય સામે આવી રહી છે અમરેલીમાં, કે જ્યાં અમરેલીમાં 1.5 વર્ષની બાળકીને બચાવવા મેગા ઓપરેશન શરૂ કરવામાં આવ્યું છે, ત્યારે 6 કલાકથી 500 ફૂટ ઊંડા બોરવેલમાં લાડલી, કે જ્યાં બોરવેલમાં જિંદગી સામે જંગ લડી રહી છે આરોહી, ત્યારે રમતા રમતા ખુલ્લા બોરમાં પડી ગઈ હતી આરોહી, ત્યારે બોરમાં કેમેરા ઉતારીને બાળકીની સ્થિતિ પર નજર, કે જ્યાં રોબોટને બે વાર નીચે ઉતારવામાં પણ નિષ્ફળતા, કે જ્યાં ત્રીજી વાર રોબોટને નીચે ઉતારવામાં આવ્યો છે. કે જ્યાં અમરેલીના સુરગપરા ગામની સીમા બોરમાં બાળકી પડી જવાની ઘટના સામે આવી, ત્યારે જે કહી શકાય કે 1.5 વર્ષની બાળકી રમતા રમતા બોરવેલમાં પડી હતી, ત્યારે આ અંગે જે અમરેલી ફાયર અને 108ની ટીમો ઘટના સ્થળે પહોંચી અને બચાવ કામગીરી હાથ ધરી હતી. ત્યારે ગાંધીનગરની પણ જે ગાંધીનગરથી એનડીઆરએફની એક ટીમ જે સુરગપરા ગામે જવા રવાના થઈ છે, તો બોરમાં ઉતારેલા કેમેરામાં જે બાળકીના માથા પર માટી પડી હોવાનું દેખાઈ રહ્યું છે. ત્યારે ફાયર વિભાગે રોબોટની મદદથી બાળકીના માથાની જે પકડ દૂર કરી છે, કે જ્યાં મજબૂત પકડ કર્યા બાદ બાળકીનું રેસ્ક્યુ કરવામાં આવશે. ત્યારે આ સાથે જ સંવાદદાતા પ્રદીપ ઠાકર જોડાઈ ગયા છે. જી પ્રદીપ, વાત કરવામાં આવે કે અમરેલીમાં જે સુરગપરાની આ ઘટના, કે જ્યાં 1.5 વર્ષની બાળકી બોરવેલમાં પડી જવાની ઘટના બની છે અને જ્યાં જે કહી શકાય 6 કલાકથી રેસ્ક્યુ ઓપરેશન પણ ચાલી રહ્યું છે, ત્યારે શું છે વધુ વિગત?
જે આ ઘટના બની છે જે અમરેલી તાલુકાના સુરગપરા ગામ છે, જે અમરેલીથી 21 કિલોમીટર છે. સુરગપરા ગામની અંદર વાડી વિસ્તારમાં રહેતા જે હાલ આપણે પરપ્રાંતિ મજૂર છે દંપતી, જે પોતાનું ભાગ્યું રાખીને ત્યાં આજીવિકા પોતાની જે છે એ કરી રહ્યા હતા. ત્યારે આ વાવણીનો સમય હોવાના કારણે દંપતી જે છે એ ખેતરની અંદર પોતાનું જે બિયારણ છે એ રોપવાની કામગીરી કરતા હતા. તે દરમિયાન 1 થી 1.5 વર્ષની બાળકી જે છે આરોહી, એ રમતા રમતા બોરવેલ પાસે ગઈ અને બોરવેલની અંદર ગરકાવ થઈ ગઈ હતી. 4-5 છોકરાઓ હતા, તેમની સાથે રમી રહી હતી. છોકરાઓ દ્વારા આ જે બોરવેલ છે ઉપરથી પથ્થર હટાવી દેવાયો હતો અને બાળકી રમતા રમતા જે છે અંદર ગરકાવ થઈ હતી. ઘટનાની તમામ જાણકારી જે છે વાડીના માલિકને આપવામાં આવી હતી. માલિક દ્વારા આ તંત્રને જાણ કરવામાં આવી હતી. તંત્ર પણ અત્યારે હાલ અહીંયા સ્થળ ઉપર ઉપસ્થિત છે. જિલ્લા કલેક્ટર, મામલતદાર, ધારાસભ્યો, સાંસદ સહિતના તમામ જે છે અધિકારીઓ અને પદાધિકારીઓ તમામ હાલ અહીંયા છે. રેસ્ક્યુની કામગીરી પૂરજોશમાં ચાલી રહી છે. અમરેલી ફાયર વિભાગ દ્વારા જે છે હાલ એચસી ગઢવી જે ફાયર ઓફિસર છે તેમની આગેવાનીમાં હાલ કામગીરી ચાલી રહી છે. રાજુલાથી એક રોબોટની જે ટીમ છે તે પણ અહીંયા આવી છે. રોબોટ દ્વારા જે છે બાળકીને ઉચકીને રેસ્ક્યુ કરવાની જે કામગીરી છે હાલ અત્યારે શરૂ છે. વડોદરાથી પણ એનડીઆરએફની જે ટીમ છે તે ત્યાંથી નીકળી ગઈ છે. કોઈ પણ સમયે સ્થળ ઉપર પહોંચવાની હાલ શક્યતા છે.
જી પ્રદીપ, વધુ વાત કરવામાં આવે કે જે બે વાર જે રોબોટને ઉતારવામાં આવ્યો પરંતુ નિષ્ફળતા મળી, ત્યારે હાલ ત્રીજી વાર પણ રોબોટને ઉતારવામાં આવ્યો છે, ત્યારે શું છે જે મહત્વની જે વાત, અત્યારે જે લેટેસ્ટ માહિતી શું છે?
લેટેસ્ટ માહિતીમાં જે રોબોટ છે ઉતારીને પોતાના જે માથું છે, માથાનો ભાગ હાલ ઉપર છે અને બાળકીને માથામાં કોઈ પણ જાતે ચાપડો કરીને ખેંચવાની કામગીરી છે હાથ ધરવામાં આવી છે. જે અધિકારીઓ દ્વારા જાણવા મળી છે વિગત કે હાલ છેલ્લી એક કલાકથી કોઈ પણ મુવમેન્ટ નથી. બની શકે કે બાળકી જે છે એ નિંદ્રામાં હોય અથવા તો મૂર્છિત થઈ ગઈ હોય અને નો કોઈ ઘટના બને, ભગવાન ના કરે કોઈ ઘટના બને, પરંતુ અત્યારે હાલ એક કલાકથી જે છે મુવમેન્ટ કોઈ દેખાઈ નહીં નથી રહી. જી
જી પ્રદીપ, વધુ વાત કરવામાં આવે કે બાળકીના જે માતા પિતા શું કહી રહ્યા છે આ બાબતે?
જે માતા પિતા જે છે હાલ અત્યારે ત્યાં પોતે રડી રહ્યા છે અને કોસી રહ્યા છે કે આ જેમ છે ભગવાનને પ્રાર્થના કરી રહ્યા છે કે બાળકી જે છે આરોહી 1.5 વર્ષની માસૂમ બાળકી, દ્રશ્યો આપણે ફોટા જોયા છે, ફોટા જોતા જ ખબર પડે કે આપણને બાળકી કેટલી એ સરસ છે. બાળકીને જોતા જ આપણને આકર્ષણ થાય તેવી બાળકી છે ને તેને જોઈને માતા પિતા પણ અત્યારે આ પરિસ્થિતિમાં રડી રહ્યા છે અને પ્રાર્થના કરી રહ્યા છે કે જલ્દીથી જલ્દી સ્વસ્થ બાળકી પછી બહાર જે હતી એમ આવે ને હસતી ખેલતી જે છે એ ફરી પાછી થઈ શકે.
જી જી પ્રદીપ, તો હાલમાં જે શું કામગીરી ચાલી રહી છે, હાલમાં કઈ કઈ ટીમો ત્યાં ઉપસ્થિત છે અને કેવા પ્રયત્નો હાથ ધરવામાં આવી રહ્યા છે?
એ હાલ તો ઓક્સિજન જે છે એને પૂરો પાડવામાં આવી રહ્યો છે, કેમેરાથી સતત મોનિટરિંગ કરવામાં આવી રહ્યું છે અને રોબોટ દ્વારા જે છે એને ઉંચકીને બહાર રેસ્ક્યુ કામગીરી છે તે હાલ ચાલી રહી છે. પરંતુ વડોદરાથી જે સ્પેશિયલ ટીમ એનડીઆરએફની જે છે એ બોલાવવામાં આવી છે અને કોઈ પણ સમયે પહોંચી શકે છે. માની શકીએ કે બપોરની 12 વાગ્યાની બનેલી ઘટના અત્યારે 6 થી 7 કલાક જેવો સમય વીતી ગયો છે, છતાં પણ હજી બાળકી અંદર છે, તો પરિસ્થિતિ થોડીક
જી
વણસી હોય તેવું દેખાય છે. હાલ અંધારું થયું છે, 7 વાગ્યાનો સમય છે, તો લાઇટ અને બીજી કોઈ પણ વ્યવસ્થા જે છે જરૂરી એ વ્યવસ્થા અત્યારે હાલ શરૂ કરવામાં આવી છે.
જી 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 બિલકુલ પ્રદીપ, સમગ્ર માહિતી બદલ આભાર. તો અમરેલીમાં 1.5 વર્ષની બાળકી જે બોરવેલમાં જે પડી જવાની ઘટના બની છે, 6 કલાકથી વધુ સમય થયો છે અને હાલમાં જે બચાવ કામગીરી ચાલી રહી છે, ત્યારે હાલ તો જે આરોહી જિંદગી અને મરણ વચ્ચે ઝોલા ખાઈ રહી છે, ત્યારે તંત્ર દ્વારા પણ તમામ તૈયારીઓ જે છે કરવામાં આવી છે. રેસ્ક્યુ ઓપરેશન જે ચાલી રહ્યું છે, ત્યારે જે ટૂંક સમયમાં જ જે બાળકી છે બહાર આવે તેવી સૌને આશા અપેક્ષા.